સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યાસંકુલમાં પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક અનોખી પહેલ કરવામાં આવી હતી. શાળાના કેમ્પસમાં શુદ્ધ માટીમાંથી બનાવેલી ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. 7 દિવસ સુધી પૂજા અર્ચના અને અન્નકૂટનું પણ આયોજન કર્યા બાદ પ્રતિમાનું વિસર્જન બહાર નદી કે તળાવમાં કરવાને બદલે શાળા પરિસરમાં જ તૈયાર કરેલા કૃત્રિમ તળાવમાં કરવામાં આવ્યું હતું. આચાર્યએ જણાવ્યું કે આ રીતે વિદ્યાર્થીઓને પર્યાવરણનું પણ મહત્વ સમજવામાં આવ્યું છે અને સૌએ ભાવભીની આંખે બાપાને વિદાય પણ કરી છે.
મારું નામ મુકેશભાઈ ચૌહાણ, આચાર્ય, શ્રી સ્વામિનારાયણ પરમ સુખ ગુરુકુળ. અમે 7 દિવસ સુધી શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરી, પૂજા કરી અને આજે અમારી શાળાની અંદર ભાવ ઉલ્લાસ સાથે સર્જનકર્તાનું વિસર્જન કરી રહ્યા છીએ. ઇકો ફ્રેન્ડલી મૂર્તિની અમે સ્થાપના કરી હતી. પર્યાવરણને કોઈ પણ નુકસાન ન થાય એની બાબતોની અમે કાળજી રાખી, વિદ્યાર્થીઓને પણ એની સમજૂતી આપી અને આ પર્વ માત્ર ઉત્સવ નહીં, આની સાથે રાષ્ટ્રીય ભાવના પણ જોડાયેલી છે, એ પણ બાળકોને સમજૂતી આપી અને આપણી ધાર્મિક ભાવના પણ એની સાથે જોડાયેલી છે, આ સમજૂતી આપી. સાથે સાથે અમે અન્નકૂટનું પણ આયોજન કર્યું અને અમારા માર્ગદર્શક સ્વામીશ્રીએ 2000 લાડુઓ બનાવી અને તમામ બાળકોને વિતરણ કરી અને આ ખૂબ સુંદર મજાનો ઉત્સવ અમે જોરદાર અને ધામધૂમથી ઉજવ્યો છે.
કેટલા વર્ષોથી આયોજન?
અમે વર્ષોની પરંપરા છે, જ્યારથી આ ગુરુકુળની સ્થાપના થઈ ત્યારથી અમે ગણેશ પ્રતિમાનું સ્થાપન કરતા આવ્યા છીએ અને આ ઉત્સવ ઉજવતા આવ્યા છીએ.
વિસર્જન કઈ જગ્યાએ?
વિસર્જન અમે શાળાના પટરાંગણમાં જ કર્યા છીએ અને ત્યાં જ અમે એક કૃત્રિમ તળાવનું આયોજન કર્યું છે અને તળાવની અંદર જ ગણેશ પ્રતિમાનું અમે વિસર્જન કરવાના છીએ.